Hello everyone, welcome to my YouTube channel English Flow, and we are going to learn today one word substitution, એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ. So let's start it. First આપણે જોઈશું who believes in the philosophy of eat, drink and be merry, એટલે કે જે વ્યક્તિ માત્ર ખાવું, પીવું અને જલસા કરો તેવી વિચારસરણીઓ માને છે તે ઉપભોગવાદી માટે વર્ડ છે એપિક્યુરિયન. એક્ઝામ્પલ છે She wants to live as an Epicurean lifestyle, એટલે કે તે ખાઓ, પીવો અને મજા કરો એવી જીવનશૈલી જીવવા માંગે છે. નેક્સ્ટ છે one who believes in a peace, જે વ્યક્તિ શાંતિમાં માને છે તે શાંતિપ્રિય માટે વર્ડ છે પાસિફિસ્ટ. એક્ઝામ્પલ છે He is a pacifist who avoids conflicts, એટલે કે તે એક શાંતિવાદી વ્યક્તિ છે જે સંઘર્ષને ટાળે છે. નેક્સ્ટ છે one who can use both hands equally well, એટલે કે જે વ્યક્તિ બંને હાથ કુશળતાથી ઉપયોગ કરી શકે તેવા વ્યક્તિ માટે વર્ડ છે આમ્બીડેક્ટર્સ. એક્ઝામ્પલ છે She is ambidextrous and can write with both hands easily. તે એક એવો વ્યક્તિ છે જે બંને હાથે સરળતાથી લખી શકે છે. નેક્સ્ટ છે વન who loves books, એટલે જે વ્યક્તિને પુસ્તકો ગમે છે તે પુસ્તક પ્રેમી માટે વર્ડ છે બિબ્લિયોફાઇલ. એક્ઝામ્પલ છે He is a bibliophile who spends hours reading books. તે એક પુસ્તક પ્રેમી છે જે પુસ્તકો વાંચવામાં કલાકો ગાળે છે. Next, a person who is hard to please, એટલે કે જે વ્યક્તિ સહેલાઈથી ખુશ કરી ન શકાય તેવા વ્યક્તિ માટે વર્ડ છે fastidious. Example, She is fastidious about keeping her room clean and organized. તેણી તેના રૂમને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવા માટે કઠોર છે. વન who believes easily, જે સહેલાઈથી માની જાય છે તેવો તેવા વ્યક્તિ માટે વર્ડ છે ક્રેડ્યુલસ. એક્ઝામ્પલ છે Children are often credulous and believe in magical stories. બાળકો વિશ્વાસુ હોય છે, ઘણીવાર જાદુઈ વાર્તાઓને માની જાય છે. વન who easily બિફૂલ્ડ, જેને સહેલાઈથી છેતરી શકાય તેવો ભોળો વ્યક્તિ, તેના માટે વર્ડ છે ગલિબલ. એક્ઝામ્પલ છે He is so gullible that he believed the easily call was real. તે એટલો ભોળો છે કે તે સરળતાથી માની ગયો કે કોલ વાસ્તવિક હતો. અ પર્સન who ઓવરઈટ્સ, જે વ્યક્તિ વધુ પડતું ખાય છે તે ખાઉધરા વ્યક્તિ માટે વર્ડ છે ગ્લટન. એક્ઝામ્પલ છે He is a glutton who eats dessert without any limit. તે એક ખાઉધરો માણસ છે જે કોઈ પણ મર્યાદા વિના મીઠાઈઓ ખાયા કરે છે.
નેક્સ્ટ છે a person who always thinks of himself. જે વ્યક્તિ હંમેશા પોતાના વિશે જ વિચારે છે, અહમ કેન્દ્રી, તેના માટે વર્ડ છે ઇગોઇસ્ટ. એક્ઝામ્પલ છે An egoist often puts their own needs above everyone else. અહંકારી વ્યક્તિ ઘણીવાર પોતાની જરૂરિયાતોને બીજા બધાની ઉપર રાખે છે. One who makes a show of book learning. જે પુસ્તક જ્ઞાનનો દેખાડો કરે છે તે પાંડિત્યદર્શી, તેના માટે વર્ડ છે પેડન્ટ. એક્ઝામ્પલ છે He is a pedant who points out every detail. તે એક પાંડિત્યદર્શી છે જે દરેક વિગતવાર નિર્દેશ કરે છે. Next, one who excel in many things. જે ઘણી બાબતોમાં પાવરધો છે તે વ્યક્તિ, એટલે કે જે ઘણી બધી બાબતોમાં માસ્ટર છે તે વ્યક્તિ માટે વર્ડ છે વર્સટાઇલ. એક્ઝામ્પલ છે The actress is versatile, able to play both dramatic and comedic roles with ease. અભિનેત્રી બહુમુખી પ્રતિભા ધરાવે છે, નાટકીય અને હાસ્ય બંને ભૂમિકાઓ સરળતાથી ભજવવામાં સક્ષમ છે. One who is too fond of wife or can not live without wife. એટલે કે જે વ્યક્તિ પત્ની વગર જીવી શકે નહીં તેવો પતિ છે, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ વહુગેલો, તેના માટે વર્ડ છે અક્ઝોરિયસ. એક્ઝામ્પલ છે He is so uxorious that he always puts his wife's needs above his own. તે એટલો વહુગેલો છે કે તે હંમેશા તેની પત્નીની જરૂરિયાતોને પોતાના કરતાં વધારે રાખે છે. A husband who is ruled by wife. પતિ જે પત્નીના કહ્યા પ્રમાણે વર્તે છે તેના માટે વર્ડ છે અ હેન્ડપેક્ડ હસબન્ડ. એક્ઝામ્પલ છે He is a henpecked husband, always agreeing with his wife to avoid conflict. તે એક પત્ની દ્વારા નિયંત્રિત થયેલ પતિ છે જે હંમેશા તેની પત્ની સાથે સહમત હોય છે. One who speaks in sleep. જે વ્યક્તિ ઊંઘમાં બોલે છે તેના માટે વર્ડ છે સોમ્નિલોક્વાઇસ્ટ. એક્ઝામ્પલ છે He is a somniloquist, often talking in his sleep about random topics. તે ઘણીવાર ઊંઘમાં આડાઅવળા વિષયો વિશે વાત કરે છે. Okay guys, if you want to watch this type of video again, please like and subscribe my channel, and thank you for watching.